બહેનો, આજે ફિટનેસ ટિપ્સમાં આપણે જોઈશું હાઇપરટેન્શન. હોર્મોનલ ફેરફારનું સૌથી મોટું કારણ હાઇપરટેન્શન. આજની ભાગદોડી જીવનશૈલીમાં મહિલાઓના સ્વાસ્થ્યને લગતી અનેક સમસ્યાઓ વધી રહી છે, જેમાં હાઇ બ્લડ પ્રેશર અથવા હાઇપરટેન્શન એક મુખ્ય ચિંતાનો વિષય છે. ઘણીવાર તેને સાયલન્ટ કિલર કહેવામાં આવે છે, કારણ કે તેના લક્ષણો જલ્દી દેખાતા નથી, પરંતુ તે શરીરના આંતરિક અંગોને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. મહિલામાં વધતા હાઈ બીપીના મુખ્ય કારણો જોવા જઈએ તો આધુનિક સમયમાં મહિલાઓમાં હાઈ બ્લડ પ્રેશર વધવા પાછળ અનેક પરિબળો જવાબદાર છે. માનસિક તણાવ: ઘર અને ઓફિસની બેવડી જવાબદારીઓને કારણે થતો સતત માનસિક તણાવ. બેઠાડુ જીવનશૈલી, જેમ કે શારીરિક શ્રમનો અભાવ અને કલાકો સુધી એક જ જગ્યાએ બેસી રહેવાની આદત. અયોગ્ય આહાર: જંક ફૂડ, વધુ પડતું મીઠું અને તેલયુક્ત ખોરાકનું સેવન. હોર્મોનલ ફેરફારો જોવા જઈએ તો ગર્ભાવસ્થા, મેનોપોઝ એટલે રજોનિવૃત્તિ અથવા ગર્ભનિરોધક ગોળીઓના સેવનથી પણ બ્લડ પ્રેશરમાં વધારો થઈ શકે છે. હૃદયરોગનું જોખમ: સતત હાઈ બીપીના કારણે હાર્ટ એટેક કે હાર્ટ ફેલ્યોરનું જોખમ અનેક ગણું વધી જાય છે. કિડની પર અસર: તે કિડનીની રક્તવાહિનીઓને નુકસાન પહોંચાડે છે, જે કિડની ફેલ્યોર તરફ દોરી શકે છે. બ્રેઇન સ્ટ્રોક: મગજની નસો પર દબાણ વધવાથી લકવો અથવા સ્ટ્રોક આવવાની શક્યતા રહે છે. આંખોને નુકસાન: આંખોની નાજુક નસો ફાટી જવાથી દ્રષ્ટિ ગુમાવવાનું જોખમ રહે છે. તબીબી પરિભાષામાં બ્લડ પ્રેશરને ચેતવણી તરીકે જોવામાં આવે તો કેટલાક ફાયદાકારક પાસા આ મુજબ હોઈ શકે. આરોગ્ય પ્રત્યે જાગૃતિ જોઈએ તો હાઈ બીપીનું નિદાન થતાં જ મહિલાઓ પોતાના જીવનશૈલી અને આહાર પ્રત્યે સજાગ બને છે. નિયમિત તપાસ અને આ બહાને અન્ય અંગો જેમ કે લિપિડ પ્રોફાઇલ, સુગર વગેરેની તપાસ પણ થાય છે, જેનાથી અન્ય છુપા રોગોની વહેલી જાણ થાય છે. શિસ્તબદ્ધ જીવનશૈલી અપનાવવાથી બ્લડ પ્રેશર નિયંત્રિત કરવા માટે યોગ્ય વ્યાયામ અને સંતુલિત આહાર અપનાવવાથી સ્વાસ્થ્ય સુધરે છે. આપણે હાઇપરટેન્શનના નિવારણના ઉપાયો જોઈએ તો મહિલાઓએ દરરોજ ઓછામાં ઓછું 30 મિનિટ ચાલવું જોઈએ. આહારમાં મીઠાનું પ્રમાણ ઘટાડવું અને પોટેશિયમયુક્ત ખોરાક જેમ કે કેળા, પાલક અને નારંગી લેવા જોઈએ. નિયમિત રીતે મેડિકલ ચેકઅપ કરાવવું એ આનાથી બચવાનો શ્રેષ્ઠ માર્ગ છે.